આ બહુ ઊંડી ઉતરવાની
એ કંકુ નું તો પેલું
ઊંડી ઉતરીને મારી એ જોગણી મારે લાવજે લાવજે.
એટલે કંકુ ને એવું નહીં
મારા જાગરિયા વિરાટ
આપણે ચેન લેવાની હતી.
આજ મારી ચાર ખંડ ખડકી એ મારી જોગણી આવો મારી
પેલી વાટકી થાળી ને એવું લાવે કંકુ ને.
દીના, એ દીના, એ દીના, સેન માપર આલી.
હોજરાના ઝાડવાની દેવી એ માં.
સેન સેન
અને માનવીઓ માનવીઓ રે મારી જોગણી બોલો એ બોલો એ તમે હે વિચાર કરો. મારી દેવી ગાજે હેડતી હોય ગાજે હેડજે હેડજે. એ રોમનું ભલું કરવાનું છે મારી જોગણી. મય જગતમાં જે તારો બાવટો ફરકી ના જાય. એ મારી જોગણી હા આવજે આવજે તારી ભૂલના ભેગી થઈ આવજે. એ મારી લેમડા વાળી જોગણી રે. એ મારી તમે જે ભૂલો છો એ મારી આવ ના બે ઘડી ના મારી હોદરાના ઝાડવાની દેવી એ મને શું જાણશે તમારી હોદરાની જોગણી જબરી આવી ગયા. એ જોગણી રમે બાપા જોગણી રમે હોદરાના ઝાડવાની જોગણી રમે જોગણી રમે.
લાઈ
આ ખમ્મા કેજે મારી ખમ્મા કેજે.
હવે કશો વાંધો નહીં, ધોઈ નાખો.
લો નાગજી દશરથ ભુવા.
મારી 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 તારી દયા મારા બાપા.
હવે લેતા આવતો તો હજી.
આ વડા હું અહદરાની માતા જે કહું લે
મારી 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 આવી હોય તો આવી તો જેના કામ કરે ને તો તારા હોવરમાં તારા ગુણ ના ભૂલે એવું કામ કરે મારી હોદરાની જોગણી. હા મારી
તે જાગડીએ કદાચ ઝાલ્યું એને કોઈ દારો મિલતી નહીં.
બાય બાય બાય
એ વાહી જરા પેલા
પણ જગતના ચોપડો દશરથ ભુવા જીના મેલું એને કોઈ દાડો ઝાલતી નહીં પેલા.
મારી
આવું મારા જોગણીના ભગવાન
તારી ઝડપ એવી છે મારી. હા
તે જુગ પેલો નહીં શું ભઈલા
જે લાવવાનું ને યાદ કરીને એક ટોપામાં લાવી દે બધા.
હવો
જે લાવવાનું હોય ને ભૂલી જાય, એક ટોપામાં લાવી દે,
કેવું કહું છું
શું લાવવાનું મને ખબર નહીં.
વિજય જાય.
શું લે મોકલે?
લે.
કંકુ જેવું
કદાચ વેળા લઈને મારા જોગણીના પ્રભુ બોલતા હશે લે.
બાપુ
અન મારો જોગણીનો કદાચ વેળા તો ઘરે મારો ટેમ હશે લે ભાઈ.
એ તો આ વિજય જાય એટલે આવી જાય.
તો આજના વેળા જો ઘડીએ મારા જોગણીના ભગવાન ખૂબ મજા કહેશે લે જાગડિયા.
મારી મારી હા આ મેડીએ કંકુ આપણને આલ્યું છે ને મારી જોગણી આલાવી છે ને એવું નવું રાખજે મારી હો. હા
તો જાગડિયા ડાબા જમણે જેટલી વાતો પડી હશે કદાચ હું અહદરાની માતા આવ્યો છું ભઈલા તો ચોક્કસપણે પૂરું કરી નાખે લ્યા.
માં આ ઝાટકી દે મારી. હવ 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 હા
આવું મારા જોગણીના ભગવાન કહેશે લ્યા.
બાપુ બાપુ બાપુ
જાગડિયા જેડી મારા હું લેબરાની માતા લ્યા.
એ એ એ જોગણી રમે બાપા જોગણી રમે નમરા મારી આજે જોગણી રમે.
હા, રમતો મારો મારી રમતો મારો ને જયલા મારી આજા રમતો મારો રમતો મારો મારી રમતો મારો જયલા મારી આજા રમતો મારો.
એ
એ જોગણી રમે બાપા જોગણી રમે.
તે જાગડિયા આજ તો વસ્તીએ જગતના વાદે ચડીને જગતના ભુવાએ કીધું એમ કરી નોશી લે ભાઈ.
મળી મળી. હા
મળી.
આન મન મેલડીને ખોઈ નોશી લે.
સાચું.
સાચું.
કેવું કહું છું, આજ તમારી મેલડી હું ચોકણ છું એ તમને ખબર નહીં.
મા
નહીં ખબર માતાજી.
કેવું કહું છું ભલા,
દુઃખ આવી ગયું બાપડા મારી ભોનના ભુવાજી એવું કર્યું ને દુઃખ આવી ગયું બાપ.
મા સાચું મારી.
પણ હું વહાદરાની માતા છું લે ભાઈ.
હા,
કદાચ એને મને મઢમાં ના લાવો તો મારું નામ પાલોદરની માતા નહીં લે.
કોક જ આવે ગુરુ મલા મારી. હા,
કેવું કહું છું ભલા, તમારો ઘડીઓનો દીવો હતો એવો ભલા ના હજારો જ હું વહાદરાની માતા નથી લે.
એ એ એ હાલો જોવા મામા, હાલો જોવા રે, આ મારી જોગણી ના હાલો જોવા. એ ભાઈ ભાઈ, હા ખંભા કે મારી ખંભા કે આ ભૂલના મહેમાન ના ખંભા કે.
લે જાગડિયા, આ મેલડીના જોગણી ખમા કહેતી હોય લે ભાઈ,
અમારી હા બાપુ.
મારી.
ક અને આ જોગણી જમવા દેતી હોય પેલા મેલડી, તો મારા જોગણીના ભગવાન દશરથ ભુવા પત્ની જાળ આલે લે.
હા
સાચું માં
બાપુ તો સાચું સાચું.
સાચું ખોટું લે? ત્રણ વેણ ના બે વધાવા બનવા જો.
માં તના મારી.
હા
ક આ મેલડી ભેલા ખમા કહી દેતી હોય ભેલા, અને મોનવ વાળાના મેલડી જમી લેતી હોય,
હા
મારી.
હા
અને આ જોગણી જાગડે જમવા દેતી હોય તો પોતની જાર બના લે ભાઈ.
ભાઈ મને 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 ઘણો ભાઈ વેણવાળા પેલા બોલજો.
તાર
એ મારી ભગવતી બનવા દેજે તો આગળ વાત હેડ.
સિગરેટ લગાવી દેજે,
એ સિગરેટ હળગાવ ભાઈ, મારા મોજેલા મામા જેવી મેં સાધો.
બીડી બીડી
કરજો કરજો, ચાલે તો.
હા, ખીચડા ધોણાવો, લેમડા ધોણાવો.
વેણ વાર અંદર નાખજો. બે
આગળ
જય. તમારે વેણ થઈ ગયું? દસ બાર અગિયાર વેણ થઈ ગયું.
લે જાગડે. હજુ કે હું જોગણી હોય લે,
બાપુ
થઈ ગયો તો પાકલો આવ્યો.
અને હું જોગણી કદાચ મેલડી જમવા દેતી હોય
કલમ તૂટો એટલે હું નથી કહેતો, હું કપડા લઈને જવાનું થઈ ગયા બાપા મોહબ્બત નથી.
લેતી હોય એટલે ચાર બેન થઈ ગયા.
તો હજુ કે પોતની જાર હાલે ભાઈ.
હા હા, ના ના, આપણે તો જતી વર્તી બે પૂછવાની.
કદાચ ચોખવટ કરવા આવ્યો છું જાગડિયા તો ચોક્કસપણે કરી દો ભાઈ.
હા,
સાચું ખોટું લે ભાઈ.
વેણ આ વેણ હે ને તમારું
વધાવો વધાવો થઈ જશે.
એ વેણ થવું જોઈએ.
તમારું તમારે બતાવો.
બતાવો. હોય એટલે તો કોઈ વેણ થવું જોઈએ.
નહીં નહીં ના.
કલમ ગણી પડે, લાખ રૂપિયાની જાય.
હા,
મહેમાનો બાપડા ગણતા આના હાથેરીમાં ગણવાનું લેવું થાય.
આમ જવાનું વાત.
બતાવો.
હા, બોલો.
જય.
તમે તમે કેટલા?
એ
લે જાગણે જમવા નહીં દેતી.
હા હા,
આ જોગણી મેલડી જમવા દેતી.
હા તો અહીંયા દેખાતો નહીં, હું બંધેલું બધું.
ખમા તને.
આ તો મોનવીઓ કર્યું છે ને મોનવીઓ ભોગવવાનો દાડો આવ્યો છે ભઈલા.
ગો અંદર આવો બાઈક લઈને.
મારી
આવું મારા જોગણીના ભગવાન કે છે ભઈલા.
ખમા તને.
હા, ત્યાં આવે એવી છે.
તે જે દાડાની જોગણી આવી છે એ દાડાની મેલડી તમારી ભૂસી ભૂસી નીકળશે.
ખમા તને મારી.
આવું મારા જોગણીના ભગવાન કહે છે.
મારી
માતાજી અમને તો આવી શું ખબર પડે?
ના ના, હું આવું છે.
પણ જ્યાં હું લેબડાની માતા વચન આલું તારી પેઢીમાં લે તો હું મેલડી હવડી તેવું તમને ના બતાવું, મારું નામ કર જગમાં જોગણી નહીં લે.
ખમા તને.
હ, આજ આવ્યું છે કદાચ હવડી કર્યાવાની ઘેર નહીં જવું ભાઈ.
સાચું સાચું મારી.
હ, તાણ તારી પેઢીએ જઈ બોલાવી દે ભાઈ. આવું મારા જોગણીના ભગવાન કે છે. હું કુંવરસીના ગવારાની માતા કહું છું ભઈલા.
પંચેરી નામનો ખોરે લેવું.
કેવું કહું છું ભલા, મોનવ તો ગુના ઘણા કર્યા છે ભાઈ,
માં માં
હશે માતાજી.
પણ મેલડીનું આવું કેવું થતું હોય લે કમળ જુદી જમાડજો લે તો પોતની જાલ આલું ના આલું તો ભલા પછી હું મારા વારી કર્યું બરોબર લે તો મજા ભાઈ. પોણી આલ દેજે ગુંટો હેડો, કારણ કે ઊંડું ઉતરવું પડશે મારે.
ગણવા પડે. પેલી ગણજો.
પાલું નહીં, પાલું લઈને
પેલું વેર થાય.
એ કરા નહીં આય. પાલો ભરી લે.
પેલા બોલ્યા.
આખો લે.
પાણી
હારી લે લે લે, હવે ભર લે.
જય.
એ પાણી ના ઢોળશે યાર.
ઈ મેકી દે ને.
મેલડીનો રસ્તો કાઢવો પડશે.